એક વિદ્યાર્થીએ સોશિયલ મીડિયામાં આક્ષેપ કર્યો છે કે મારી આજુબાજુ બંને સીટ ખાલી હતી પરીક્ષામાં અને છતાં પણ મારી બાજુની સીટવાળા વિદ્યાર્થી ફાઇનલ લિસ્ટમાં સિલેક્ટ થયા છે.
તો નમસ્કાર મિત્રો, બ્રેક બુલેટિન તમારું હાર્દિક સ્વાગત કરી. ત્યારે મિત્રો, હાલમાં જ વન સંરક્ષકની પરીક્ષાને લઈને મિત્રો હાલમાં જ સોશિયલ મીડિયામાં ખૂબ જ ધડાકા મડાકા ચાલી રહ્યા છે. ત્યારે મિત્રો, આ ઘટના વિશે વાત કરીએ તો મિત્રો, હાલમાં જ એક બાજુ મિત્રો જે આપણા વન સંરક્ષકનું મેરિટ છે તે મિત્રો આઠ ગણાનું જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે બીજા કોઈપણ જાતના વિદ્યાર્થીઓનું મેરિટ જાહેર કરવામાં નથી આવ્યું. ત્યારે મિત્રો, હાલમાં જે બીજા વિદ્યાર્થીઓનું મેરિટમાં નામ નથી આવ્યું એ લોકોની ફક્ત ને ફક્ત એક જ માગણી છે કે બધા જ વિદ્યાર્થીઓનું મેરિટ જાહેર કરવામાં આવે અને આજ સુધી ગમે એટલી પરીક્ષા લેવરાય છે તો અમે પાસ થયા હોય કે ફેલ, તો અમારું મેરિટ જાહેર કરવામાં આવે છે અને માર્ક્સ પણ અમે જોઈ શકીએ છીએ. ત્યારે મિત્રો, આ વખતે વન સંરક્ષકની પરીક્ષામાં મિત્રો કંઈક ઉલટું થયેલું જોવા મળ્યું છે, એટલે કે જે આઠ ગણા પાસ થયા છે એમનું સરકાર દ્વારા કહ્યું છે કે એમનું રિઝલ્ટ જાહેર કરવામાં નહીં આવે અને જે લોકો નપાસ થયા છે એમનું રિઝલ્ટ એટલે કે મેરિટ ટૂંક જ સમયમાં જાહેર કરવામાં આવશે. ત્યારે મિત્રો, હાલમાં જ સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થયો છે અને આ વીડિયો મિત્રો દરેક ખાસ વિદ્યાર્થીઓ, ફોરેસ્ટના વિદ્યાર્થીઓ મિત્રો ખાસ જોઈ લેજો, કારણ કે મિત્રો હાલમાં જ આ ભરતીમાં સૌથી મોટામાં મોટો કૌભાંડ થયો હોય એવું લાગી રહ્યું હતું અને મિત્રો આ શંકા જ એક બાજુ મિત્રો સાચી પડી રહી છે એવું પણ લાગી રહ્યું છે, કારણ કે હાલમાં જ એક ભાઈનો વીડિયો સોશિયલ મીડિયા ભરમાં વાયરલ થઈ રહ્યો છે. આ ભાઈએ મિત્રો એવું મિત્રો એવું કીધું છે કે એક વ્યક્તિ, એક વિદ્યાર્થી છે તે લાઈવમાં આવીને, સોશિયલ મીડિયામાં લાઈવમાં આવીને એવું કીધું છે કે હું પરીક્ષા આપવા ગયો જ નથી, છતાં પણ મારું નામ ફાઇનલ લિસ્ટમાં આવ્યું છે. તો મિત્રો, આ જોઈને તો સૌથી મોટો કૌભાંડ હવે લાગી જ રહ્યો છે અને હવે આપણે પાછું પડવાનું નથી, કારણ કે મિત્રો આપણે રાત દિવસ મહેનત કરીને આપણું રિઝલ્ટ લાવવા માટે, સફળતા મેળવવા માટે આપણે મહેનત કરતા હોય છે અને સરકારે આ શું કર્યું એ કંઈ ખબર નથી પડતી. ત્યારે મિત્રો, વીડિયો સાંભળી લો, પછી તમને બધી જ માહિતી મળી જશે. એ પહેલાં ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, એક લાઇક કરી દેજો.
અઠ્ઠાણું અઠ્ઠાવન નામના વિદ્યાર્થીએ સોશિયલ મીડિયાની અંદર આક્ષેપ કર્યો છે કે મારી બંને આજુબાજુની સીટો ખાલી હતી, એમણે કોઈ પરીક્ષા નહોતી આપી. સો અઠ્ઠાણું સત્તાવન નામના વિદ્યાર્થી સિલેક્ટ થયા છે, ફાઇનલ લિસ્ટમાં સામે આવ્યું છે.